હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran ત્રણ વિષય કલશોરની સ્વાધ્યાયપોથીનો પાઠ નવ રંગબેરંગી મસાલિયુંના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ નવ રંગબેરંગી મસાલિયુંના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, તમને કયા શાકભાજીમાંથી બનેલું શાક બહુ ભાવે તે શાકભાજી વિશે લખો. મને કારેલામાંથી બનાવેલું શાક ખૂબ જ ભાવે છે, કારણ કે કારેલાના ગુણ ખૂબ જ સારા છે. તે પેટના રોગો માટે ફાયદાકારક છે. કારેલા લાગે કડવા પણ ગુણ મીઠા ધરાવે છે, માટે મને કારેલા ખૂબ જ ગમે છે. બાળમિત્રો, અહીં તમને મનપસંદ શાકભાજી વિશે લખી શકો છો. પ્રશ્ન બે, ખોરાક પરથી તેના સ્વાદ લખો અને તમને ભાવે કે ન ભાવે તે પણ લખો. વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે અમાં મધ આપ્યું છે, બમાં ગળ્યું, કમાં ભાવે. હવે આ ત્રણેય શબ્દોના આધારે એક વાક્ય બનાવવાનું છે. મને મધ ભાવે છે કારણ કે તે ગળ્યું હોય છે. તો બાળમિત્રો, આ ઉદાહરણ પ્રમાણે આપણે આપેલ શબ્દો પરથી વાક્ય બનાવવાનું છે. ચાલો લખીએ. અમાં મીઠું લખ્યું છે. મીઠુંનો સ્વાદ ખારો ભાવે છે કે ભાવતું નથી? ભાવે. બે, કારેલાનું શાક કડવું ભાવતું નથી. કાચી કેરી ખાટી ભાવે. મરચું તીખું ભાવતું નથી. જલેબી ગળી ભાવે. હવે બાળમિત્રો, આ શબ્દોના આધારે વાક્ય બનાવીએ. ઉદાહરણની જેમ વાક્ય પરથી વાક્યો બનાવો. એક, મને મીઠું ભાવે છે કારણ કે તે જરૂરી છે. મને કારેલાનું શાક ભાવતું નથી કારણ કે તે કડવું લાગે છે. મને કાચી કેરી ભાવે છે કારણ કે તે ખાટી લાગે છે. મને મરચું ભાવતું નથી કારણ કે તે તીખું લાગે છે. મને જલેબી ભાવે છે કારણ કે તે ગળી લાગે છે. પ્રશ્ન ક્રમ ત્રણ, પાઠ્યપુસ્તકના પાના નંબર એકસો તેતાલીસ પર જુઓ અને તેમાંથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. બાળમિત્રો, અહીં પાઠ્યપુસ્તકના પાના નંબર એકસો તેતાલીસના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ એક, શીરીને તીખા વ્રતમાં શું શું ખાધું? જવાબ, શીરીને મરચાં અને આદું ખાધું. બે, શીરીએ બીજું વ્રત કયું કર્યું? શીરીએ બીજું ખાટું વ્રત કર્યું હતું.
સવાલ ત્રણ, દાદીએ શિરીનને શું કહ્યું? દાદીએ કહ્યું કે બેટા, ત્રણ વ્રત થઈ ગયા, હવે વ્રત લંબાવવાની જરૂર નથી. ચાર, શિરીનનું છેલ્લું વ્રત કયું હતું? જવાબ, શિરીનનું છેલ્લું વ્રત કડવું વ્રત હતું. પાંચ, તમને વ્રત કરવાનું કહે તો તમે કયું વ્રત કરો? મને વ્રત કરવાનું કહે તો હું ગળ્યું વ્રત કરું. પ્રશ્ન ચાર, ફકરા પરથી જવાબ લખો. બાળમિત્ર, હવે ફકરા પરથી જવાબ લખવાના છે. સૌપ્રથમ ફકરો જોઈએ. સ્વીટુને અવનવી વસ્તુઓ બનાવવી ખૂબ ગમે. ક્યારેક તે રસોડામાંથી ચપ્પુ અને પપ્પાની કાતર લઈને બેસે. તેને તપાસવું હોય કે બેમાંથી વધારે અણીદાર શું? પપ્પા દોડીને આવે અને સ્વીટુને સમજાવે, વાગી જાય. ક્યારેક વળી તે ઘરના ઝાંપા પર હિંચકો ખાય તો ક્યારેક હિંચકાના સળિયા પર ચડી જાય. કોઈ હાંફળા ફાફડા થઈ આવે અને ઉતારીને પૂછે, શું કરે છે? સ્વીટુ સામો પ્રશ્ન પૂછે, બેમાંથી શું ઊંચું? બાળમિત્રો, હવે વિકલ્પોની સમજ મેળવીએ. ફકરાના આધારે વિકલ્પોના જવાબ આપવાના છે. એક, સ્વીટુને અવનવી વસ્તુઓ બનાવવી ખૂબ ગમે. આ વાક્યનો અર્થ નીચેનામાંથી કયા વાક્ય સાથે મળતો આવે છે? વિકલ્પ આપેલો છે. અ, સ્વીટુને નવી નહીં એવી વસ્તુઓ બનાવવી ગમે. બ, સ્વીટુને જુદી જુદી વસ્તુઓ બનાવવાનો શોખ હતો. ક, સ્વીટુને અવનવી વસ્તુઓ રમવી ખૂબ ગમતી. ડ, સ્વીટુને અવનવી વસ્તુઓ બગાડવી બહુ ગમતી. સાચો જવાબ આવશે બ. આથી તેના પર ચોરસ કરશું. સવાલ બે, સ્વીટુની પ્રવૃત્તિઓથી કહી શકાય કે સ્વીટુને તોફાન કરવું ગમે છે કે ઝઘડા કરવા ગમે છે કે નવું નવું જાણવું ગમે છે કે રડવું ગમે છે? સાચો જવાબ ક, નવું નવું જાણવું ગમે છે. સવાલ ત્રણ, કોઈ હાફળા ફાફડા થઈ આવે એટલે અ, ફોઈ ગભરાતા ગભરાતા આવે. બ, ફોઈ રડતા રડતા આવે. ક, ફોઈ સ્વીટુને વઢતા વઢતા નીચે ઉતારે. ડ, ફોઈ બા સ્વીટુને હસાવે. સાચો જવાબ અ, ફોઈ ગભરાતા ગભરાતા આવે. ચાર, બેમાંથી વધારે અણીદાર શું? આ વાક્યનું વિરોધી વાક્ય શોધો. અ, બેમાંથી વધારે ધારદાર શું? બધામાંથી ઓછું અણીવાળું શું? કે બેમાંથી શેમાં વધુ અણી નીકળે? ડ, બેમાંથી વધારે બુઠ્ઠું શું? સાચો જવાબ ડ, બેમાંથી વધારે બુઠ્ઠું શું?
પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. અહીં ઉદાહરણ આપ્યું છે. અણીની સામે અણીદાર અને અણીવાળું શબ્દ બનાવ્યા છે. એ જ પ્રમાણે પાણી, પાણીદાર, પાણીવાળું, ધાર, ધારદાર, ધારવાળું, જુસ્સો, જુસ્સાદાર, જુસ્સાવાળું, માલ, માલદાર, માલવાળું.
Thank you દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.